રાજ્યમાં આજથી ગ્લોબલ કેસ્ટર કોન્ફરન્સનો આરંભ. સૌથી વધુ દિવેલાનું ઉત્પાદન અને નિકાસ કરતા ખેડૂતો તેમજ ઉદ્યોગોને એનાયત કરાયા એવોર્ડ્સ. મુખ્યમંત્રીએ કહ્યું, વર્ષ 2003થી 2024 સુધીમાં એરંડાના વાવેતરમાં નોંધાયો 150% સુધીનો વધારો. રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની વિક્રમજનક ખરીદી. 3.67 લાખથી વધુ ખેડૂતો પાસેથી રૂપિયા 8,295 કરોડથી વધુ મૂલ્યની કરાઈ મગફળીની ખરીદી. માત્ર 7 દિવસમાં ચૂકવણું કરીને રાજ્ય સરકારે સ્થાપિત કર્યો નવો કીર્તિમાન. રાજ્યમાં રેરા સંબંધિત સેવાઓ અને કામકાજમાં આવશે વધુ સુગમતા. અરજી ફાઇલિંગ, ફી અને હદગણતરી સહિતની 17 જેટલી કામગીરીઓ હવે ઓનલાઈન કરી શકાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં લોન્ચ કર્યું વેબ પોર્ટલ. રાજ્યમાં આવતીકાલે 66 નગરપાલિકા, 3 તાલુકા પંચાયત અને 1 મહાનગરપાલિકાની 1962 બેઠકો માટે યોજાશે મતદાન. 10,168 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં. 36.71 લાખ મતદારો પોતાના મતાધિકારનો કરશે ઉપયોગ. ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી રહી છે વિશેષ તૈયારીઓ. માંગરોળ સામૂહિક દુષ્કર્મ કેસમાં કોર્ટનો મોટો ચુકાદો. સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટે 2 આરોપીને દોષિત જાહેર કર્યા. માત્ર 130 દિવસમાં અપાયો ચુકાદો. સોમવારે કરાશે સજાનું એલાન. કુંભમાંથી પરત ફરી રહેલા ગુજરાતીઓનો ગમખ્વાર અકસ્માત. દાહોદના લીમખેડાના પાલલી ગામ નજીક કારની ટ્રક સાથે ટક્કર થતા 4 લોકોના મોત, 8ને ગંભીર ઈજા. તો સુરતના ઉમરપાડાના વાડી ઉમરગર ગામ રોડ પર અકસ્માત, 3 બાઇક સવારના મોત. સાયબર ક્રાઇમ મામલે દિલ્હી અને હરિયાણામાં 11 ઠેકાણાઓ પર સીબીઆઈના દરોડા. 1 કરોડની રોકડ, $1000 વિદેશી ચલણ અને સોના સહિતનો મુદ્દામાલ જપ્ત. સરકારી અધિકારીઓના સ્વાંગમાં ક્રિપ્ટોકરન્સી હેઠળ ગેરરીતિ કરનાર સામે સીબીઆઈની કાર્યવાહી. ઇઝરાયલ અને હમાસ વચ્ચે થયેલ સીઝ ફાયર ડીલ અંતર્ગત હમાસે 3 ઇઝરાયેલી બંધકોને કર્યા મુક્ત. સામે ઇઝરાયેલનો પણ 369 પેલેસ્ટાઇન કેદીઓને છોડવાનો વાયદો. રાજ્યમાં ધીમા પગલે ગરમીની શરૂઆત. મોટાભાગના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો. પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાવાના કારણે આગામી 2 દિવસ બાદ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો થવાનું હવામાન વિભાગનું અનુમાન.